નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે તારીખ 28 ફેબ્રુઆરી 2024 ને બુધવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરી મિત્રો, તો ઘઉંની આવક તો આજે અલગ અલગ રીતે ઉતારેલી છે. છાપરાની બાજુમાં ઉતારેલી છે, આપ જોઈ શકો છો. આવી રીતે છાપરાની બાજુમાં આજે ઘઉં ઉતારેલા છે અને આરસીસીના ગ્રાઉન્ડમાં પણ અહીંયા ઉતારેલી છે. હરાજીનું કામકાજ મિત્રો અહીંથી ચાલુ થવાનું છે. હમણાં હરાજી ચાલુ થાય એટલે જાણી લઈશ શું રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ.
95, 500,
496 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, 496 રૂપિયા ભાવ થયો.
40, 45, 50, 55, 60, 65, આ 61 ભાઈ એમ કે
561 રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે 496, 561 રૂપિયા ભાવ થયો.
55, 15, 20, 25, હાલ હવે 25, આ એક મિનિટ લખજે ભાઈ એમજી 621.
621 રૂપિયા ભાવ થયો છે. 496 ટુકડી છે, 621 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સુપર, 621 રૂપિયા ભાવ થયો.
જીવ હાથો ભાઈ જલેબાના 550 રૂપિયા, 55, 60, 65, 70, 75, 80, આ લગીમાં 76 લખજે ભાઈ એનજી 576.
576 રૂપિયા ભાવ થયો છે. ટુકડી છે 496, 576 રૂપિયા ભાવ થયો.
56, 58, 60, આ 60 રૂપિયા, 62, હા,
464 રૂપિયા ભાવ થયો છે. લોકન ઘઉં છે, હવાવાળું છે, 464 રૂપિયા ભાવ થયો.
525, 525, 30, 35, 40, આ 45, 50, 55, આ 5 55, હા, 60, 56 લખજે ભાઈ એમજી.
556 રૂપિયા ભાવ થયો છે. 496 ટુકડી છે, 556 રૂપિયા ભાવ થયો.
50 50 60 કરતા કરજો. 90, 95, 500, 5, 10, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 65, 70, 5 60 ભાઈ,
566 રૂપિયા ભાવ થયો છે. 496 ટુકડા છે, 566 રૂપિયા ભાવ થયો.
55, 60, 65, 61 લખજે ભાઈ.
461 રૂપિયા ભાવ થયો છે. ટુકડા છે મીડિયમ.
રૂપિયા 65, આ 4 65, 7 70, 75, 80, 80, 85,
481 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, 481 રૂપિયા.
85, 90, 95, 505, 10,
516 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી ટુકડા છે, 516 રૂપિયા ભાવ થયો છે. 576 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, સુપર ક્વોલિટીમાં છે, એકદમ દાણે મોટું છે. 576 રૂપિયા ભાવ થયો.
ઘડીક સમજો, ઘડીક સમજો. 11, અને 11, 12, 14, 16, 18, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65. આ 6 ને 61 લખજો ભાઈ એનજી.
661 રૂપિયા ભાવ થયો છે. 406 ટુકડા છે, 661 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે, 661 રૂપિયા. ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.